વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધીના પ્રવાસને ઝડપી અને સુગમ બનાવવા માટે રાજ્ય સરકાર દ્વારા 71 કિલોમીટરનો એક નવીન માર્ગ બનાવવાની તૈયારી પૂર્ણ કરી દેવામાં આવી છે. આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ અંતર્ગત વડોદરાથી ડભોઈ સુધીનો માર્ગ સિક્સ લેન બનશે, જ્યારે ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધીનો માર્ગ ફોર લેન બનાવવામાં આવશે. માર્ગ તૈયાર થયા બાદ વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી માત્ર 45 મિનિટમાં પહોંચી શકાય તેવું આયોજન કરાયું છે. ડભોઈ ખાતે પીડબ્લ્યુડી સ્ટેટના નાયબ કાર્યપાલક ઇજનેર એસડી જોશીએ જણાવ્યું હતું કે આ પ્રોજેક્ટ માટેની પ્રાથમિક કામગીરી તરીકે જમીન સંપાદનની પ્રક્રિયાને સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવી છે. વડોદરા જિલ્લાની અંદાજે 150 હેક્ટર જમીન સંપાદિત કરવામાં આવશે. જમીન સંપાદન પૂર્ણ થયા બાદ તબક્કાવાર ટેન્ડર અને બાંધકામની પ્રક્રિયા શરૂ થશે. સમગ્ર પ્રોજેક્ટ માટે સરકાર દ્વારા અંદાજે 380 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. આ નવીન માર્ગ બનવાથી હાલના માર્ગ પર આવેલા કેલનપુર, ડભોઈ અને તિલકવાડા જેવા શહેરો અને ગામો બાયપાસ થઈ જશે. ખાસ કરીને ડભોઈ માટે ફરતી ફૂઈથી શરૂ થતો નવીન ડભોઈ બાયપાસ સીધો સીતાપુર પાટિયા સુધી જશે, જેથી ડભોઈ નગર 4થી 5 કિલોમીટર દૂર રહી જશે. Story report by Lalbhai Bhatiyara, Dabhoi.